મારું નામ સતીશ ગમારા, વઢવાણ, સુરેન્દ્રનગર, આમ આદમી પાર્ટી. ગઈકાલે સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકામાં નગરપાલિકાના બે કર્મચારીઓ જે ભૂગર્ભ ગટરમાં ઉતરતા દુઃખદ ઘટના જે બનેલ છે, તેની એક દુઃખ વાત છે. ત્યારે બહુ નાના પરિવારમાંથી આવતા હોય અને એ પરિવારને સાથે અમારો પણ ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરી કે એમની આત્માને શાંતિ મળે. પણ આજે સુરેન્દ્રનગરના પાટડી તાલુકામાં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જ્યારે આવવાનો હોય કરોડો રૂપિયાના વિકાસના કામના ખાતમુહૂર્ત કરવા માટે, ત્યારે આજે એમનો પ્રોગ્રામ રદ થયો, મોકૂફ રાખવામાં આવ્યો ડરના કારણે કે ભાઈ વિરોધ થશે, આ થશે. પણ મુખ્યમંત્રીશ્રીને મારે એટલું કહેવાનું હતું કે મુખ્યમંત્રીશ્રી, આપે એ પરિવારની સાથે મુલાકાત કરવાની જરૂર હતી અને સાથે સાથે વિકાસના કામની પણ ઉદ્ઘાટન કરવાનો હતો. વિરોધ ન થાય. એ નાના પરિવારમાં જે આવે છે, આજે જો સફાઈ કામદારો ન ગુજરાતમાં હોત તો આપણું શું થાત? પણ આજે એવા પરિવારને પણ સાંત્વના આપવા માટે ગુજરાતના મુખ્યમંત્રી ના ગયા. ત્યારે હું શબ્દોમાં વખોડી કાઢું છું કે આવા ડરપોક સીએમને રાજીનામું આપી દેવું જોઈએ. કેમ કે સુરેન્દ્રનગરમાં એક જ મહિનામાં બે વખત પ્રોગ્રામ મોકૂફ રહ્યો મુખ્યમંત્રીનો. એક સુરેન્દ્રનગર શહેરમાં ઝાલાવાડ ગોલંબીનું ઉદ્ઘાટનમાં આવવાના હતા, ત્યારે પણ આવી એક કોઈ ઘટના ઘટી હતી, એના કારણે મોકૂફ રહ્યો. અને આજે પાટડીમાં આવવાના હતા, ત્યાં પણ ન આવ્યા. તો આ ડરપોક સીએમ કહેવાય અને ડરપોક સીએમને કહું છું કે તમે તાત્કાલિક રાજીનામું આપો અને અમે રાજીનામું માંગી રહ્યા છીએ.